આ બધાને મજા આવે છે લસરપટ્ટી ખાવાની. જો દાંત કાઢવામાં જઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. મજામાં? All okay done? હા, અમે મજામાં જ છીએ. અને બસ હવે જો સ્ટાર્ટિંગ કરવાનું છે. અમારે જીનલને સ્કૂલે મૂકવા જવાની છે. કા જીનલ, જાવું ને સ્કૂલે?
હા, હાલો જાય હવે.
હા
આપણે એની કુલ બતાવવાની છે મારી.
હા, જીનલની સ્કૂલ બતાવવાની છે, તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. આપણે જઈએ જીનલના સ્કૂલમાં. કા જીનલ, જાવું ને? જીનું જોત મને પગે લાગે, મને ન લાગવાનું હોય. કાનાની રજા લીધી તે? હે, લીધી ને કાનાની? હે,
ટીચર એમ કીધું મમ્મીને જય શ્રી કૃષ્ણ કીધા, પપ્પાને પગે લાગીને જવાનું બારે અને મમ્મીને પગે લાગવાનું જવાનું એમ કીધું.
એવું કીધું ટીચરે તને? હા, જો એને ટીચરે આવું શીખવાડી હોત દીધું. હજી બે દિવસ થયા છે ત્યાં તો બેન શીખી હોત ગયા આવું. કા
હમ.
અહીંયા જો સ્કૂલની અંદર આવતા છે ને, અહીંયા મસ્ત મૂર્તિ મૂકેલી છે અને મારી બેન જો જયમાં કરે છે. કા જીનલ? અહીંયા જીનલને આદત પડી ગઈ છે, બે દિવસ આવે છે એટલે અહીંયા દર્શન કરીને પછી ક્લાસમાં વહી જાય. અને આ સ્કૂલ છે ને હજી નવી જ બની છે અને હજી જો થોડું થોડું કામ શરૂ છે અહીંયા. જો અહીંયા જો બધા છોકરાને છે ને એના મમ્મી મૂકવા આવે તો જ ક્લાસમાં આવવાનું. જો મૂકવા આવવું પડે અહીંયા. જો નીચે પ્રાર્થના શરૂ છે તો બધા હાથ જોડીને આંખ બંધ કરીને બેઠા છે. જો એવું છે ને કે આચાર્ય હોય ને, આચાર્ય એ પ્રાર્થના કરે છે. નીચે પ્રાર્થના શરૂ હોય તો બધા ક્લાસમાં છે ને આંખ બંધ કરીને બધા પ્રાર્થના કરે. હજી બહુ આવડતી ન હોય તોય બધા શીખે એમ. જો બતાવું તમને, કરે પ્રાર્થના કરે છે ટીચરો અને શિક્ષકો જ પ્રાર્થના કરે છે. આ જો જીનલનો સ્કૂલ છે હો. જો જીનલ જો બેઠી હાજરી પૂરે છે.
ચલો જલ્દી બેસી જાઓ બધા, બધા નીચે બેસી જાય ફટાફટ. કમર પર તાળી પાડો. હસો મોટેથી.
દાંત કાઢવામાં જઈ.
ચાલો ચાલો હસો જલ્દી. કોને હસતા આવડે છે? ચાલો, કોને મોટેથી હસતા આવડે? ચાલો, હસો જો. ચાલો, ઊભા થઈ પંખી ઉડાડો.
બધા કે
બેસી જાઓ નીચે, નીચે બેસી જાઓ. પંખી ઉડાડો. ચાલો, લાંબી સૂંઢ, પાછળ લટકે ટૂંકી પૂંછ. હાથીને પૂંછ હોય ને નાની નાની.
હે હા તો
બધાને મજા આવે છે?
હે
તો આવી કેમ માંદી માંદી આપણે જોરથી પાડો, હા એમ બોલો.
હા, જો આ બધાને મજા આવે. જો કેવા બેઠા છે, નાસ્તો લઈને આવ્યા. નાસ્તો લાવ્યા ને તમે બધા? હે, નાસ્તો લાવ્યા? જો ખાવાનું લઈને આવ્યા છે કા?
ખાવાનું તો શાક રોટલી જ તે હો.
હા હા, અહીંયાનો એ નિયમ છે.
નિયમ છે અમારે, શાક રોટલી લઈને જ આવવાનું.
હા, નિયમ. હા, મતલબ બબલું નહીં લાવવાનું,
હા, બહારનો નાસ્તો ઘરે ખાતો જ હોય.
ખાતા જ હોય. બહારનું ખવાય નહીં હો, ઘરે જની નહીં ખાવાનું. શું ખાવાનું? હા, મસ્ત મસ્ત ચિત્ર દોર્યા જો અહીંયા. આવું જોઈને તો મજા જ આવે ને કા? ઘરે કરતા તો નિશાળે મજા આવે, મન થાય.
આપણને ભણવા બેસવાનું મન થયું.
હાચી વાત છે. એવી સ્કૂલ છે જો, મજા આવે એવી. એ જે બે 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 ક્લાસ હતા ને, બાળ મંદિરના ક્લાસ હતા, બાળ મંદિરના હજી જે બેઠા જ હોય ને અહીંયા. જો આ એક છે ને સાફ સફાઈ કર્યા રાખે, ગંદુ ન થવા દે, સ્કૂલ એકદમ મસ્ત રાખે. અહીંયા જો ટોયલેટ, બાથરૂમ, પાણી પીવાનું, હાથ વોશ કરવાનું બધું છે. જો કેટલું મસ્ત મસ્ત છે, એકદમ ચોખ્ખું. અરીસોય છે જો પાછો. પાણીના ટાંકાની સુવિધા અહીંયા સ્કૂલમાં જ છે. પણ જો અહીંયા જો પાણીની મસ્ત સુવિધા છે. અહીંયા છે ને આ એકદમ નીચું રાખ્યું, નાના છોકરા આવી જાય ને એવું છે. જો બધા છોકરાને બધું જોવડાવે ને ટીવી ને એવું બધું છે. જો ફેમિલી અહીંયા છે ને આ શિક્ષકો ને બધા પ્રાર્થના કરતા હતા એમ, તો મેં કીધું હાલો આચાર્યને પૂછવી એના વિશે કઈ, સ્કૂલ વિશે કઈ કઈ રીતનું છે. તો શું કહેશો સર સ્કૂલ વિશે કઈ?
સ્કૂલ તો આ ઓગણીસો બાણુંમાં શરૂ થઈ, આજે તેત્રીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો.
હમ
અને આ સ્કૂલમાં ફીસ બાબતે જો તમે પૂછવા માંગતા હોય તો પ્રી પ્રાઇમરીની ફીસ અમારી વર્ષની આઠ હજાર આઠસો રૂપિયા ફી છે.
હા
એટલે ફક્ત આઠ હજાર આઠસો રૂપિયામાં આખું વર્ષ અમે ભણાવીએ છીએ.
હા હમ
કમાવા કરતાંય બાળકોને સારું અને સસ્તું વ્યવસ્થિત શિક્ષણ આપવું એ અમારો મોટો છે.
હા
બીજું કે પ્રાર્થનાથી અમારી શાળાની શરૂઆત થાય. પ્રાર્થના છે એ આત્માનો ખોરાક છે ને પ્રાર્થના માણસને સ્થિરતા આપે છે અને બાળકોને અભ્યાસમાં એકાગ્રતા લાવવા માટે અત્યંત જરૂરી છે. એટલે પ્રાર્થનાનો પ્રારંભ અમારે ત્યાં શરૂઆતમાં જ વિદ્યાર્થીઓ છે, શિક્ષકો છે, હું પોતે પણ તબલા વગાડવા જાઉં છું અને અમારી પ્રાર્થના સંમેલન આખું પૂરું કરીએ છીએ.
પૂરું કરે.
એમ એટલે ટૂંક
અહીંના આચાર્ય છે.
હાજી.
હા, આર બી ધામીના આચાર્ય છે. અને અહીંયા છે ને એક જો આ ઘરે તો હોવી જ જોવે, અહીંયા સ્કૂલમાં પણ છે. જો આ આ છે ને આ મારી ફેવરિટ છે, અહીંયા પણ છે. જો હા, ભગવદ્ ગીતા, કેટલા બધા પુસ્તકો છે જો ઘણા. જો આ બધાને મજા આવે છે લસરપટ્ટી ખાવાની. જો અહીંયા છે ને બધી સુવિધા છે નાના છોકરાઓ માટેની. અહીંયા જે ફર્સ્ટ ટાઈમ જે છોકરાઓ બેઠા છે ને એને ઝાઝું રમવાનું જ હોય. જો અહીંયા કોઈ જોર ન હોય ભણવાનું જ તેવું, આ લોકો ઝાઝા રમાડે જ તે બધા. જો શિક્ષકો એની વાહે જ લાગેલા હોય, જો બધા રમાડ્યા જ કરે એમ. એટલે આવી સ્કૂલ તો કેવી મજા જ આવે ને. જો કેવા બધા રમે છે, આવું જોઈને તો મને રમવાનું મન થઈ ગયું. જો ક્યાં જવાનું છે હે બધાને, ક્યાં જવાનું? ક્લાસમાં લાઈનમાં હાલે છે બધા. જો આ બધા છે ને હજી શરૂ શરૂના ક્લાસમાં જ છે, મતલબ હજી સ્ટાર્ટિંગ પેલા દિવસમાં આવે ને તો અહીંયા છે ને અહીંયા છોકરા જેટલા દેખાય ને આ બધા રોતા હતા અને એને છે ને એક આ ટીચર મેનેજ કરતા હતા. જો શું કહેશો તમે, સાના રાખતા હતા ને તમે આ બધાને?
હા
તો કઈ રીતે સાના રહેતા હતા તમારથી આ બધા?
હા
જો આ બધા છે ને એને સાના રાખતા હતા અને હારે હારે આ ટીચર પણ રોતા હતા, કેમ કે નાના છોકરાને રાખતા હતા એવી રીતના કે બધા રોતા હતા ને તો એને સારું નહોતું લાગતું, નકર ટીચરને તો શું હોય ખીજાય ને એ સાના રાખી શકે ને, પણ હારો ટીચર એ રોઈ ગયા હતા.
હા એને
શું કેવું છે તમારું, મેનેજ થઈ જાય છોકરા બધા?
હા હા થોડુંક આપણે કરીએ, થોડીક આપણે કોશિશ કરીએ ને અમે અમારી અનુભવ તો છે જ.
હા, અનુભવ હોય એટલે. બાકી જો આટલા છોકરાને આ એકલા ટીચર મેનેજ કરે છે જો, અને આ બધા છે ને હજી ફર્સ્ટ દિવસ પેલા દિવસના જ છે બધા. જો અહીંયા જો સ્કૂલ જોવા રાસ પણ આવી ગયા. કેવી લાગી સ્કૂલ?
બહુ મસ્ત છે, એક નંબર સ્કૂલ છે.
હે આવું છે તમારે પાછું ભણવા અહીંયા? હે
હવે મોટા થઈ ગયા, હવે નાના હતા તે ભણવા નહોતું. હવે તો મોટા થઈ ગયા, હવે તો જીનું ભણે, જીનું ભાઈ જાવું છું ઉપર આટો મારવા. હા.
હા હા, હાલો જાય. ફેમિલી જો સ્કૂલથી ઘરે આવી ગયા અને મસ્ત એને સ્કૂલનો વિડીયો, જીનલના ક્લાસનો વિડીયો બનાવ્યો. મસ્ત સ્કૂલ છે, એકદમ સુવિધાવાળી છે અને છે ને ઓછી ઓછી ફ્રી વાળી છે એમ, નહીંતર બધી અત્યારે શું કે બહુ ફ્રી બહુ હોય છે અને હોય જ છે અત્યારે પ્રાઇવેટ સ્કૂલમાં ફ્રી હોય જ છે. અને અહીંયા છે ને ભણતર બહુ મસ્ત છે. અમારા જીનલને તો હજી મેં બેહાડી જ છે, પણ અહીંયા મારા એરિયામાં છે ને જેટલા લોકો છે ને એ બધા મને એમ જ કહેતા હતા કે એ સ્કૂલ છે ને એકદમ સારી છે અને તમે ન્યા જ બેહાડજો એમ. અહીંયાના અમારા સોસાયટીના બધા છોકરાઓ ન્યા જ ભણેલા છે, એટલે એ લોકોને આઈડિયા હોય ને, તો બસ એના કહેવાથી મેં જીનલને અહીંયા આરબીમાં બેસાડી છે. તો કાંઈ નહીં, હાલો અમારા સ્કૂલના વિડીયા તો હવે આવા નવા આવતા જ રહેશે. અમારી જીનલ ન્યા જ ભણે છે એટલે. તો તમને કેવો લાગ્યો અને કહેજો કમેન્ટમાં, અને તમારા છોકરા કે છોકરી કઈ સ્કૂલમાં છે ને એ કહેજો. સારું, હાલો મળવી કાલના વિડીયોમાં. જય દ્વારકાધીશ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.